તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે અમે વાત કરીશું હર્ષદ મહેતા અને કેતન પારેખ પાર્ટ ટુની આશંકા વિશે અમે આપને આજે વિસ્તારથી બતાવીશું. શેરોમાં આવેલી તેજીનો ફુગ્ગો ગમે ત્યારે ફૂટી જશે. શું ભારતમાં શેરબજારમાં કરી બહુ મોટું કૌભાંડ આકાર લઈ રહ્યું છે? દેશના શેરબજારના રોકાણકારોએ ફરી એકવાર ફરી મોટા કૌભાંડની ઝપેટમાં આવીને રાતા પાણીએ રડવાનો વારો આવશે. દેશના ટોચના બિઝનેસમેન અને ઉદ્યોગપતિ હર્ષ ગોયંકાએ કરેલા દાવાએ રોકાણકારોને ચિંતામાં મૂક્યા છે. ગોયંકાના દાવા પ્રમાણે અત્યારે શેરબજારમાં કૃત્રિમ તેજી જોવા મળી રહી છે. શેરબજારમાં હર્ષદ મહેતા અને કેતન પારેખના સમય જેવા ગોટાળા થઈ રહ્યા છે. હર્ષ ગોયંકા દેશમાં સૌથી મોટા કોર્પોરેટ ગ્રુપ્સમાં સામેલ આરપીજી ગ્રુપના ચેરમેન છે. આરપીજી ગ્રુપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઓટોમોબાઈલ અને IT, pharma, engineering સહિતના અન્ય સેક્ટરોમાં મોટી મોટી કંપનીઓ ધરાવે છે. પચીસ હજાર કરોડથી વધારેનું ટર્નઓવર ધરાવતા આરપીજી ગ્રુપ પાસે સીએટ ટાયર્સ, કેઈસી ઇન્ટરનેશનલ સહિતની મજબૂત બ્રાન્ડ છે. હર્ષ ગોયંકાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શેરબજારમાં મોટું કૌભાંડ ચાલી રહ્યું હોવાનો ઉલ્લેખ કર્યો છે. ગોયંકાએ ટ્વીટ કર્યું કે શેરબજારમાં હર્ષદ મહેતા અને કેતન પારેખના સમયમાં ચાલતા મોટા ભાગના ગોટાળા પાછા શરૂ થઈ ગયા છે અને મુખ્યત્વે કોલકાતામાં આ ગોટાળા ચાલી રહ્યા છે. પ્રમોટર્સ ગુજરાતી મારવાડી બ્રોકર્સની સાથે સાંઠગાંઠ કરી પોતાના સ્ટોકની કિંમતોને વધારી અવાસ્તવિક સ્તરે લઈ જઈ રહ્યા છે. નાના ઇન્વેસ્ટર્સને બહુ મોટું નુકસાન થાય એ પહેલાં સેબી અને નાણાં મંત્રાલય દખલગીરી કરીને આ ગોટાળાઓની તપાસ કરવી જોઈએ. શેરબજાર અત્યારે ઐતિહાસિક ટોચ પર પહોંચી ગયું છે અને ચિંતા તેને લઈને જ પણ ગોયંકાએ વ્યક્ત કરી છે. ઐતિહાસિક સ્તરે કેવી રીતે પહોંચ્યું છે શેરબજાર? બીએસઈ સેન્સેક્સ પંદર પંચોતેર હજાર પોઈન્ટના સ્તરને વટાવી ગયું છે. સાત મહિનામાં બીએસઈ સેન્સેક્સમાં દસ હજાર પોઈન્ટનો તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. દિવાળી વખતે સેન્સેક્સ પાસઠ હજારની આસપાસ હતો. દિવાળી પછી શરૂ થયેલી તેજી અટકવાનું નામ જ લેતી નથી.
જાણકારી ન ધરાવતા લોકો પણ આખા આ જે શેરબજારનું આખું તંત્ર છે તેમાં લલચાઈ રહ્યા છે. આ તેજી માટે કોઈ નક્કર કારણો નથી. તેજીને અનુરૂપ કંપનીઓના પરફોર્મન્સ પણ નથી. ફંડામેન્ટલ સ્ટ્રોંગ ન હોય એવી કંપનીઓના શેર્સમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, જાણીતી ન હોય એવી કંપનીઓના શેર્સના ભાવ અચાનક રોકેટ ગતિએ વધી જાય છે. પેની સ્ટોક કહેવાતા સ્ટોક્સના ભાવ સીધે સીધા વધી રહ્યા છે. વર્ષોથી સાવ નીચલા સ્તરે પડેલા શેરોના ભાવ અચાનક ઊંચકાઈ ગયા છે. આ બધા લક્ષણો કૃત્રિમ તેજીના છે. રોકાણકારોએ હર્ષ ગોયંકાની વાતને ગંભીરતાથી લેવાની બિલકુલ જરૂર છે. હર્ષ ગોયંકાએ જે બાબતો તરફ ધ્યાન દોર્યું છે એ અંગે વિચારવું પણ જરૂરી છે, કારણ કે હર્ષ ગોયંકા અનુસાર કોલકાતામાં ગુજરાતી મારવાડી બ્રોકર્સ મળીને ગોટાળા કરી રહ્યા હોવાનો તેમણે દાવો કર્યો છે. પ્રમોટર્સ ગુજરાતી અને મારવાડી બ્રોકર્સ સાથે સાંઠગાંઠ કરી તેમના શેરોના ભાવ અવાસ્તવિક ઊંચાઈએ પહોંચાડી રહ્યા છે એવી વાત કરી છે કે એ સૂચક પણ છે. ગોયંકા પોતે મારવાડી છે અને ગોયંકા ગ્રુપના મૂળિયા કોલકાતામાં જ છે. ગોયંકાએ ટિપ્પણી કરી છે કે હર્ષદ મહેતા અને કેતન પારેખ જેવી તમામ ગેરરીતિઓની સમય પાછો આવ્યો છે અને પ્રમોટર્સ પ્રોફિટ એન્ટ્રી મારફત મબલક નફો કમાઈ રહ્યા છે. ગોયંકા જેવા માણસ કોઈપણ પ્રકારની આધારભૂત માહિતી કે પુરાવા વિના આવી વાત કરે નહીં. ગોયંકાએ કરેલા ટ્વીટને શેરબજારના ઘણા નિષ્ણાંતોએ સમર્થન આપ્યું છે. સોશિયલ મીડિયા પર મોટા પ્રમાણમાં યુઝર્સ તેમના મંતવ્ય સાથે સહમતિ દર્શાવી રહ્યા છે. એક યુઝરે ટ્વિટર કર્યું અને એક્સ પોસ્ટ કરીને લખ્યું કે કેટલીક ટોચની સ્ટીલ કંપનીઓના શેરના ભાવ છેલ્લા એક વર્ષમાં ત્રીસ ગણા વધી ગયા છે અને આવી તેજી કઈ રીતે આવી એ તપાસનો વિષય છે. એટલે સવાલ પણ અત્યારે ઊભો થયો છે અને ચિંતા પણ લોકો જે શેરબજારમાં રોકાણ કરે છે તેમને પણ અનુભવાઈ રહી છે. અનેક સોશિયલ મીડિયા યુઝર્સે આ બાબતને લઈને ચિંતા પણ વ્યક્ત કરી છે. કૃત્રિમ તેજી ફરી બજારને ગબડાવશે અને એ જ ચિંતા પણ સતત લોકોને થઈ રહી છે. મંદીના નાના રોકાણકારો મોટી મૂડી ગુમાવશે, કારણ કે ફરી એક વખત આવું જો થયું તો કેટલાય લોકોને રોવાનો વારો આવશે. ગોયંકાએ હર્ષદ મહેતા અને કેતન પારેખનો ઉલ્લેખ કર્યો છે ત્યારે તેની પણ વાત કરી લઈએ.
કે આખરે હર્ષદ મહેતાએ જે કર્યું હતું એ શું હતું. હર્ષદ મહેતાએ ઓગણીસો નેવુંના દાયકામાં અને કેતન પારેખે વર્ષ બે હજારના દાયકામાં શેરબજારોમાં કરેલા કૌભાંડ શેરબજારના બે સૌથી મોટા અને સૌથી ચર્ચિત સ્કેમ છે. હર્ષદ મહેતા તથા કેતન પારેખે આપણી સિસ્ટમની વિવિધ છટકબારીઓ ઉપયોગ કરીને શેરબજારમાં કૃત્રિમ તેજી સર્જી હતી અને તેમના કૌભાંડ ખુલ્લા પડ્યા અને શેરબજાર કકડભૂસ થઈ ગયા હતા. હર્ષદ મહેતા અને કેતન પારેખના ગોટાળાની વાત કરીશું અને એ પણ જણાવીશું કે આખરે લોકોએ કેવી રીતે તેમણે પોતાના શેર અને શેરને ભાવ ઊંચક્યા હતા અને શેર જે રોકાણકારો હતા તેમને રોવાનો વારો આવ્યો. બેંકીય સિસ્ટમની જે નબળાઈઓનો દુરુપયોગ કરીને હર્ષદ મહેતાએ આખી આ સ્કેમ કર્યું હતું. ગેરરીતિના કારણે શેરબજારમાં અકલ્પનીય તેજી આવી ગઈ હતી. કૌભાંડોનો ભાંડો ફૂટ્યો ત્યારે શેરબજારમાં જબરદસ્ત મંદી આવી. હર્ષદ મહેતા અને કેતન પારેખના કૌભાંડોના કારણે પહેલાં ખૂબ તેજી આવી હતી અને રોકાણકારો ખૂબ ખુશ હતા, કારણ કે તેમને સતત નફો મળતો હતો. તેજી પછી અચાનક શેરબજારમાં જોરદાર કડાકો આવે છે. નાના રોકાણકારો એ જ વખતે રાતા પાણીએ ખૂબ રડે છે. શેરબજારોમાં મંદીના વમળમાં ફસાઈ ગયા અને ફરી એ બજારને બેઠા થવામાં વર્ષો લાગી ગયા હતા. બેન્કિંગ સેક્ટરના કેટલાક અધિકારીઓ પણ કૌભાંડમાં સામેલ હતા. બેંકોને પણ મોટો તેમાં ફટકો પડ્યો હતો. કેતન પારેખના સ્કેમના કારણે બંધ થયેલી અમદાવાદની માધવપુરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક તો ફરી બેઠી જ ના થઈ શકી. આ બંને સ્કેમને કારણે સેબીએ તો પોતાના નિયમોમાં ફેરફાર કરવો જ પડ્યો, પરંતુ રિઝર્વ બેંક અને નાણાં મંત્રાલયે પણ નિયમોમાં ફેરફાર કર્યો હતો. આરપીજી ગ્રુપના ચેરમેન હર્ષ ગોયંકાએ શેરબજારની હાલની અવિરત તેજીને હર્ષદ મહેતા અને કેતન પારેખ દ્વારા કરવામાં આવેલા કૌભાંડના સમયગાળા સાથે સરખાવી છે. ત્યારે હર્ષદ મહેતા અને કેતન પારેખે કેવા કૌભાંડ કરેલા તેની વાત પણ કરી લઈએ. સૌથી પહેલા હર્ષદ મહેતાના જીવન પર એક નજર કરીએ કે હર્ષદ મહેતા હતા કોણ અને તેમણે કેવી રીતે આખું આ કૌભાંડ કર્યું હતું. સ્કેમ ઓગણીસો બાણું. રાજકોટ જિલ્લામાં ઓગણીસો ચોપનની ઓગણત્રીસમી જુલાઈએ સામાન્ય પરિવારમાં હર્ષદ મહેતાનો જન્મ થયો હતો.
હર્ષદ મહેતાનું બાળપણ મુંબઈના કાંદીવલીમાં ગુજરાતીઓની ચાલમાં જ વીત્યું. હર્ષદ મહેતાએ લાજપતરાય કોલેજમાંથી બીકોમ કર્યું હતું, એટલે કે કોમર્સના એ વિદ્યાર્થી હતા. ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડમાં સેલ્સ પર્સન તરીકે હર્ષદ મહેતાને પહેલી નોકરી મળી હતી. હરિજીવ હરિજીવનદાસ નેમીદાસ સિક્યુરિટીઝના નામની બ્રોકરેજ ફર્મમાં તેમણે કામ શરૂ કર્યું. આ કંપનીમાં કામ કરીને પ્રસન્ન પરજીવનદાસ પાસેથી શેરબજારની આંટી ઘૂંટી પણ હર્ષદ અહીંથી શીખ્યા. ઓગણીસો ચોર્યાસીમાં Growmore Research and Asset Management નામની કંપની પણ શરૂ કરી. હર્ષદ મહેતાને બિગ બુલ કહેવામાં આવતા હતા. હર્ષદે શેરબજારમાં તેજીની શરૂઆત કરી હતી. હર્ષદ મહેતાએ ઓગણીસો ચોર્યાસીમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જનું કાર્ડ પણ ખરીદ્યું હતું. તેજી તરફી સિન્ડિકેટ સાથે રહીને કામ કરતા એટલે અલગ એક માહોલ તેમણે ઊભો કર્યો હતો. મહેતાની પહેલી કસોટી ઓગણીસો પંચ્યાસીમાં થઈ. આ કસોટીમાં પાર ઉતરતા બજારમાં મહેતાની શાખ રીતસરની જામી ગઈ હતી. ઓગણીસો પંચ્યાસીમાં સધર્ન પેટ્રોકેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન શેરમાં તેજી આવશે એવી આગાહી પણ હર્ષદ મહેતાએ જ કરી. હર્ષદ મહેતાએ વ્યક્તિગત રીતે મોટું રોકાણ કર્યું અને ગ્રાહકોનું પણ રોકાણ કરાવ્યું. મુંબઈ શેરબજારમાં એ વખતે મનુ માણેકની કાર્ટેલ સક્રિય હતી. આ કાર્ટેલે મંદીનું વલણ અપનાવ્યું હતું. પણ પછી શું થયું? પછી કેવી રીતે લોકોને હર્ષદ મહેતાના આ સ્કેમમાં લોકો ફસાઈ ગયા? ત્યારબાદ આખી આ ઘટનામાં કેવા વળાંક આવ્યા? કેવી રીતે હર્ષદ મહેતાએ પોતાની એક અલગ પ્રકારની જાહો જલાલી ઊભી કરી? એવી જ રીતે કેતને કેવી રીતે કૌભાંડને અંજામ આપ્યો, તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. રાજીવ ગાંધી સરકારના નાણામંત્રી વીપી સિંહનું બજેટ નીરસ હોવાથી બજાર એ વખતે ખૂબ તૂટ્યું હતું. થોડા દિવસમાં જ સધર્ન પેટ્રોકેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન શેરનો ભાવ એકસો એંસી રૂપિયાથી ઘટીને એકસો પચીસ રૂપિયા પર આવી ગયો હતો. મંદીવાળાઓએ અફવા ફેલાવી કે હર્ષદ મહેતા તૂટી ગયો છે અને તે પૈસા ચૂકવી શકે તેમ નથી.
તેથી નાદાર થઈ જશે. હર્ષદ મહેતાએ આ અફવાઓને ખોટી પાડી. જેમને નુકસાન વેઠવાની તૈયારી ન હતી તેમનું નુકસાન ભરપાઈ કરી આપ્યું, જેના કારણે બજારમાં મહેતાના નામનો સિક્કો પડી ગયો. આ ઘટનાના કારણે હર્ષદને અંદાજ આવી ગયો કે મોટા બનવું હોય તો નાના રોકાણકારોના પૈસાથી નહીં બની શકાય, એટલે તેના મગજમાં એક યોજનાએ આકાર લીધો અને આ યોજનાના કારણે આશરે રૂપિયા ચાર હજાર કરોડનું કૌભાંડ થઈ ગયું. આ કૌભાંડ ખૂબ ચર્ચામાં રહ્યું, કારણ કે હર્ષદ મહેતાએ બેંકોના અધિકારીઓને સાથે લીધા હતા અને તેમને સાથે લઈને જ આખા આ કૌભાંડને અંજામ આપ્યો. લાંચ આપીને તેમની પાસેથી પૈસા મેળવવાનો આખો એક ખેલ બનાવ્યો, આખો એક ખેલ શરૂ કર્યો અને એક બેંકમાંથી બનાવટી બેંક રિકોન્સિલેશન સ્ટેટમેન્ટ એટલે કે બિહાર મેળવાતો, બિહાર મેળવીને તેને એના જ આધારે બીજી બેંકમાંથી આરામથી પૈસા મેળવાતા. બેંકોના પૈસે તેણે શેરોમાં ખૂબ ધંધો શરૂ કર્યો અને પછી સામ્રાજ્ય હર્ષદ મહેતાનું ફૂલું ફાલ્યું. બેંકોએ તેમની ડિપોઝિટના લગભગ છાસઠ ટકા હિસ્સો રાહત દરે ધિરાણ આપવા કે ચોક્કસ જામીનગીરી વગેરેમાં રોકવો પડતો હતો. એના કારણે તેમનો નફો નીચો રહેતો. હર્ષદ મહેતાએ તેમને ઊંચી આવકની આશા દેખાડી. મહેતા બેંકના અધિકારીઓની સાઠગાંઠમાં રિસિપ્ટ મેળવતો અને તેને સરકારી જામીનગીરી તરીકે બીજી બેંકને બતાવીને તેના ઉપર નાણાં મેળવતો. આ રીતે ધીરનાર બેંકો સરકારી જામીનગીરીની સામે નાણાં ધીરી રહી છે એવું બતાવી હર્ષદ મહેતા આ નાણાં શેરબજારમાં રોકતો અને જંગી નફો રળતો. હર્ષદ મહેતા દિવસના હિસાબથી વ્યાજની ગણતરી કરીને બેંકોને નાણાં પણ પાછા આપી દેતો હતો, એટલે બેંકનો વિશ્વાસ પણ હર્ષદ મહેતા પર ખૂબ વધી ગયો હતો. એટલે રૂપિયા પણ સરકારી અને સ્કેમ ચાર હજાર કરોડનો. હર્ષદ મહેતાના પાંચ શહેરમાં વીસ બેંકની સડત્રીસ શાખામાં એકસો પાસઠ એકાઉન્ટ હતા. એક એપ્રિલ ઓગણીસો એકાણુંથી ત્રીસમી મે ઓગણીસો બાણુંની વચ્ચે એકાઉન્ટ્સનું ટર્નઓવર બોતેર હજાર બસો બાર કરોડ રૂપિયાનું હતું. ઓગણીસો એકાણુંથી બાણું દરમિયાન સરકારી બેંકોનો જામીનગીરીનો કુલ વેપાર અડતાળીસ હજાર પાંચસો બાસઠ કરોડનો હતો. પાંત્રીસ ટકા એટલે કે સત્તર હજાર ત્રણસો કરોડ રૂપિયાનો વેપાર મહેતાએ જ કર્યો. હર્ષદ મહેતાએ એસીસીના શેરમાં જોરદાર તેજી આવશે એવી પણ એક આગાહી કરી અને મોટા પ્રમાણમાં એસીસીના શેર્સ ખરીદી લીધા. એસીસીના શેરને દસ હજાર સુધી લઈ ગયા. વાસ્તવમાં કંપનીનું એટલું મૂલ્યાંકન ન હતું, પણ હર્ષદ મહેતાની આ કમાલ હતી. હર્ષદ મહેતા હાથ મૂકે એમાં તેજી આવી જતી અને લોકો એ શેર ખરીદવા માટે પડાપડી કરતા.
હર્ષદ મહેતા યોગ્ય સમયે નીકળી જતા અને કરોડોનો નફો કરતા. મંદીવાળા ખેલાડીઓને લાગતું કે મહેતાએ ઊભો કરેલો પરપોટો ફૂટી જશે, પણ એમ ન થયું. હર્ષદ મહેતાનું શેર બજારમાં વિશ્વાસુ બ્રોકર્સનું એક મોટું નેટવર્ક હતું. આ નેટવર્ક મુખ્યત્વે મુંબઈ અને ગુજરાતમાં કામ કરતું હતું. હર્ષદ મહેતા પોતાના તથા ગ્રાહકના પૈસાથી શેરના ભાવોમાં ઉછાળો લાવતો. લોકોમાં આકર્ષણ વધે એટલે ભાવ વધવા લાગ્યો. લોકોને મહેતાની વાતમાં વિશ્વાસ બેસતો અને હર્ષદ મહેતા જે કહે એના પર લોકો ભરોસો કરતા. હર્ષદ મહેતાએ શેર બજારમાં રોકાણ કરીને રાતોરાત ધનવાન બનાય એવી એક ઇમેજ પણ ઊભી કરી. મુંબઈના પોશ વર્લી વિસ્તારમાં સી ફેસિંગ એપાર્ટમેન્ટ ખરીદ્યો. મુંબઈના કમર્શિયલ હબ નરીમાન પોઈન્ટ ખાતે એક ઓફિસ આલિશાન બનાવી. હર્ષદ મહેતા કંપનીના શેરના ભાવમાં કૃત્રિમ રીતે ઊંચા લાવતા હતા. ઉદ્યોગપતિઓ પોતાની કંપનીના શેરના ભાવ વધારવા મહેતાનો સીધો સંપર્ક કરતા. હર્ષદ મહેતા મીડિયાના લાડલા બની ગયા. લેક્સસ ગાડી સાથેની તસવીરો હર્ષદ મહેતાની છપાતી. આ રીતે મહેતાએ લોકોને આંજી નાખ્યા હતા. હર્ષદ મહેતાને એ વખતના દેશના આર્થિક સંજોગો પણ ફળી ચૂક્યા હતા અને એટલે જ હર્ષદ મહેતાએ આખું આ સામ્રાજ્ય ઊભું કર્યું હતું. ઓગણીસો એકાણુંમાં રાજીવ ગાંધીના મૃત્યુ પછી પીવી નરસિંહ રાવે એમની સરકાર રચી, ત્યારે દેશની આર્થિક સ્થિતિ ખરાબ હતી. અગાઉની બે સરકારોના ટૂંકા કાર્યકાળ, ઉપરાછાપરી ચૂંટણી અને આર્થિક વિઝનના અભાવે દેશની ખજાનો ખાલી થઈ ગયો હતો. દેશનું સોનું ઇંગ્લેન્ડની બેંકમાં ગીરવે મૂકીને નાણાં ઊભા કરવા પડ્યા. આ કારણે નરસિંહ રાવે આર્થિક ઉદારીકરણની નીતિ અપનાવી. રાવે લાયસન્સ રાજની નાબૂદી અને દેશનું બજાર વિદેશી કંપનીઓ માટે ખોલવાનો નિર્ણય લીધો. તત્કાલીન નાણામંત્રી ડોક્ટર મનમોહનસિંહની નીતિના કારણે વિદેશી રોકાણકારો ભારતમાં આવવા લાગ્યા. ઉજ્જવળ ભવિષ્યની આશાએ લોકોનું શેરબજાર તરફ આકર્ષણ વધવા લાગ્યું. હર્ષદ મહેતાને લાગ્યું કે ઉદારીકરણ, ગ્લોબલાઇઝેશન અને પ્રાઇવેટાઇઝેશનના કારણે હવે આંતરરાષ્ટ્રીય કંપનીઓ ભારતમાં આવશે. આ સંજોગોમાં શેરબજાર વધશે અને લોકો પૈસા બનાવી શકશે. સામાન્ય રીતે કોઈપણ કંપનીમાં રોકાણ કરતા પહેલા શાણા રોકાણકારો કંપનીની આવક, ખર્ચ, મેનેજમેન્ટ, ભાવિ તકો સહિતની બાબતોને ધ્યાનમાં લેતા હોય છે. હર્ષદ મહેતાએ પોતાની પસંદગીની કંપનીના શેરોમાં રોકાણકારોનું આકર્ષણ વધારવા માટે કોસ્ટ રિપ્લેસમેન્ટ થિયરી આપી હતી. મહેતાનું કહેવું હતું કે આજે કોઈ કંપની જે કદની હોય તેવી નવી કંપની ઊભી કરવા માટે પાંચ ગણી રકમની જરૂર પડે. બજારમાં ઉપલબ્ધ શેરોના આધારે જોવામાં આવે તો કંપની માત્ર અડધી કિંમતે ઉપલબ્ધ છે.
મતલબ કે કંપનીના શેર હજુ દસ ગણા ઉછળી શકે તેમ છે. રોકાણકારોના ગળે આ વાત ઉતરી અને શેરબજારમાં રોકાણ વધવા માંડ્યું. બેંકોમાં નાણાં મેળવીને હર્ષદ મહેતા શેર ખરીદ્યા જ કરતા અને એ જ રીતે તેજી ચાલુ રહી. મહેતાની તેજીના કારણે મનુ માણેક તથા તેમના સાથીઓની સ્થિતિ ભારે કફોડી થઈ ગઈ હતી અને ડર લોકોમાં પેસી ગયો હતો. પણ એ સમયે જ આ જે સ્કેમ ચાલ્યું એ ખૂબ ચાલ્યું. મંદીવાળાઓને ભારે ખોટ ગઈ. જે મંદીમાં હતા તે વધારે મંદીમાં ગરકાવ થયા. મંદીવાળાઓએ હર્ષદ મહેતાને પછાડવા એક વ્યૂહરચના વિચારવી પડી. હર્ષદ મહેતાની બેંકો સાથેની સાંઠગાંઠની વિગતો હાથમાં લાગી. ગોટાળાના અહેવાલ અખબારોમાં મોટા મોટા પેજ પર છપાયા. અહેવાલોના કારણે શેરબજારમાં જબરદસ્ત કડાકો બોલાયો. હર્ષદ મહેતાની આશા મુજબ કેટલીક કંપનીઓના શેરના ભાવ વધી ન શક્યા. હર્ષદ મહેતા આર્થિક રીતે બરબાદ થઈ ગયા અને તેની ધરપકડ પણ થઈ. મહેતા પરિવાર સામે કુલ બારસો જેટલા કેસ દાખલ થયા અને હર્ષદ મહેતાનો અસ્ત થઈ ગયો. મુશ્કેલીના સમયમાં મહેતાએ લેક્સસ સહિતની પોતાની વૈભવી કારને વેચવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ કાર ખરીદવા તૈયાર ન હતો. લેક્સસ કારના કારણે જ તે સૌની નજરે ચડ્યો અને તેની માઠી બેઠી હોવાનું માનવામાં આવતું. એટલે ઇમ્પોર્ટેડ વૈભવી કારો સસ્તામાં મળતી હોવા છતાં અંધશ્રદ્ધાને કારણે કોઈ ના કારો લેવા તૈયાર થયો. મહેતાના કૌભાંડોના કારણે એ સમયની સરકાર જાગી. સેબીને શેરબજારમાં ગેરરીતિ રોકવાની સત્તા આપવામાં આવી. બેંકો પરના સરકારી નિયંત્રણના વધુ આકરા બન્યા. હર્ષદ મહેતાની ઓળખ એક સમયે શેરબજારમાં અમિતાભ બચ્ચન તરીકે થતી હતી. મહેતાએ ઘણા લોકોને રાતોરાત લખપતિ બનાવી દીધા, પણ લાખો રોકાણકારોને રાતા પાણીએ રોડાવ્યા હતા અને એ પણ એક હકીકત છે. ઓગણીસો બાણુંના શેરબજારના કૌભાંડ પછી ભારતીય શેરબજારો અને બેંકો પર અનેક નિયંત્રણ આવ્યા કે જેથી કરીને રોકાણકારોના હિતોને જાળવી શકાય, પણ એવું થયું નહીં. હર્ષદ મહેતાની જેમ કેતન પારેખે પણ બેન્કિંગ સિસ્ટમમાં છીંડા શોધીને એક મોટું કૌભાંડ રચ્યું. કેતન પારેખની સ્ટોરી પણ જોઈએ. કેતનનું કૌભાંડ કેવું હતું એ પણ જુઓ. કેતન પારેખે ખાનગી અને સહકારી બેંકોને નિશાન બનાવ્યું. કેતન પારેખે હર્ષદ મહેતાની મોડસ ઓપરેન્ડી અપનાવી હતી અને પોતાનું એક અલગ સામ્રાજ્ય ઊભું કર્યું. કેતન પારેખના કારણે ગ્લોબલ ટ્રસ્ટ બેંક તથા માધવપુરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક ઉઠી ગઈ. ગોયંકાની વાત સાચી હોય અને હર્ષદ મહેતા તથા કેતન પારેખની જેમ અત્યારે પણ બેંકોના પૈસે ખેલ થઈ રહ્યો હોય તો સરકારે જાગવું જોઈએ. બીજી કોઈ બેંક ઉઠે અને શેરબજારના કરોડો રોકાણકારોની સાથે બેંકોના હજારો ડિપોટર્સ જે ડિપોઝિટર્સ છે તે પણ રાતા પાણી રડે એ પહેલાં આ ગંદા ખેલને રોકવું જરૂરી છે, કારણ કે શેરબજારનું આખું આ નેટવર્ક જો ચાલતું રહ્યું અને આ જ રીતે એક મોટા કૌભાંડો થતા રહ્યા તો ફરી એકવાર લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.